નમસ્કાર, હું છું પૂજા રાવલ. આપ જોઈ રહ્યા છો The Kesari Times. Banaskantha જિલ્લાના ડીસાથી માળી સમાજ પરમાર પરિવાર દ્વારા તારીખ 8 સપ્ટેમ્બરના રોજ પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અને 4 દિવસ પછી 700 જેટલા પદયાત્રીઓ સાથે સાંજે માઉન્ટ આબુ ખાતે આવેલ રાજપૂત ધર્મશાળાએ પહોંચી હતી. માળી સમાજ પરમાર પરિવાર દ્વારા રોજ સાંજે ભોજન પ્રસાદ લઈ ભવ્ય ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવતું હતું, જેમાં નામચીન કલાકાર એવા મુંબઈથી પ્રકાશભાઈ ગોયલી તથા જાલોરથી પૂજા માળી અને બનાસકાંઠાની કોયલ તરીકે ઓળખાતી રાજલબાઈ ભજન સંધ્યામાં રમઝટ બોલાવી હતી. માળી સમાજ પરમાર પરિવાર આ ભજન સંધ્યામાં મોટી સંખ્યામાં જોડાઈ નાચગાનમાં ઝૂમી ઉઠ્યા હતા. ત્યારબાદ અર્બુદા માતાજીના સેવામાં સાથ અને સહકાર આપનાર તમામ યાત્રિકોને સન્માનિત કરવામાં આવ્યા હતા.